Sat Kaival Vidya Mandir, Sarsa. Myself, Sajan Kumar Prajapati from Sat Keval Vidya Mandir, class eleven science, subject physics, unit number nine, topic stress strain part number two. મિત્રો, આપણે આજે આજના આ વિડીયોમાં તારીખ બે ને એક બે હજાર એકવીસના રોજ સ્ટાન્ડર્ડ ઇલેવનની અંદર ચેપ્ટર નંબર નાઇનમાં stress strain part number two વિશે માહિતી મેળવવા જઈ રહ્યા છે. તો ચાલો આજના આ વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપણે અગાઉના પ્રીવિયસ લેક્ચરમાં સ્ટ્રેસ સ્ટ્રેનના કેટલાક પ્રકારો વિશે માહિતી મેળવી હતી. આજે આપણે એના બીજા પ્રકારો વિશે પણ માહિતી મેળવીશું. આજનો જે ટોપિક છે એમાં સ્ટ્રેસ અને સ્ટ્રેનનો જે પ્રકાર છે એનું નામ છે હાઇડ્રોલિક પ્રતિબળ અથવા તો કદ પ્રતિબળ, સોરી હાઇડ્રોલિક પ્રતિબળ, સાથે સાથે કદ પ્રતિબળ અને કદ વિકૃતિ વિશે માહિતી મેળવીશું. એટલે કે જલીય હાઇડ્રોલિક અથવા તો તેનું બીજું નામ છે જલીય પ્રતિબળ અને કદ પ્રતિબળ પણ સમજીશું અથવા તો અને સાથે સાથે કદ વિકૃતિ વિશે પણ માહિતી મેળવીશું. મિત્રો, આપણને આકૃતિ આપી છે. આકૃતિ પરથી વર્ણન કરતાં કરતાં આના વિશે માહિતી મેળવીએ. મિત્રો, તમે આકૃતિમાં જોઈ શકો છો કે તમને અહીંયા આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક ઘન પદાર્થ છે જેને ખૂબ જ ઊંચું દબાણ ધરાવતા કોઈ તરલની અંદર મૂકેલો છે. જ્યારે આ ઘન પદાર્થને કોઈ પ્રવાહીમાં ડૂબાડવામાં આવે, એટલે પ્રવાહીમાં ડૂબાડતા તેની પ્રવાહી દ્વારા આ પદાર્થની દરેક બાજુએથી એના ઉપર દબાણ લગાડ દબાણ અનુભવાશે. કોને? પદાર્થને. આપણે જાણીએ છીએ, બરાબર, સીધી વસ્તુ છે. તરલ વડે પદાર્થની સપાટીના દરેક બિંદુને લંબરૂપે બળ લાગશે. એટલે તરલનો દરેક તરલ જે છે, આજુબાજુ જે તરલ છે, પ્રવાહી જે છે, એના વડે જે પદાર્થ છે એની દરેક બિંદુએ, દરેક સપાટી પર એને લંબરૂપે સમાન પ્રકારનું બળ લાગશે અને પદાર્થ હાઇડ્રોલિક એટલે કે જલીય સંકોચનની સ્થિતિમાં આવે. મતલબ કે પાણી તરલ દ્વારા સંકોચ, દબાણ લાગ્યું ને, દબાણ એટલે શું થાય? સંકોચન. આપણે આગળ ભણી ગયા, દબાણ લાગે તો શું થાય? સંકોચન અવસ્થા આવે. એટલે કે હાઇડ્રોલિક સંકોચનની સ્થિતિ આવી ગઈ. કોના કારણે આવી? જલીયને કારણે જલીય સંકોચન એવું બોલવામાં આવે છે, રાઈટ? પરિણામે આપેલા પદાર્થના ભૌતિક આકારમાં ફેરફાર થયા સિવાય, એટલે કે પદાર્થના ભૌતિક જે આકાર હશે, ગોળ હશે તો ગોળ, ચોરસ હશે તો ચોરસ, એ ભૌતિક આકારમાં ફેરફાર થવાનો નથી, પરંતુ તેના કદમાં ઘટાડો જોવા મળે છે. આમ પદાર્થમાં આંતરિક પુનઃસ્થાપક બળ ઉદ્ભવશે. એટલે આપણે જાણીએ છીએ કે પદાર્થ પર એકમ ક્ષેત્રફળ બળ લાગે તો શું ઉદ્ભવે? પુનઃસ્થાપક બળ ઉદ્ભવે. અહીંયા પણ તરલ દ્વારા એના ઉપર બળ લાગ્યું. કેવું લાગ્યું?
તો સંકોચન અવસ્થા માટેનું. તો આપણે જાણીએ છીએ કે બળ લાગતા શું લાગશે? ઉદ્ભવશે પુનઃસ્થાપક બળ ઉદ્ભવશે. તો જે કેટલું ઉદ્ભવશે? કે તરલ દ્વારા એના ઉપર જેટલું લગાવવામાં આવ્યું હશે એટલું જ, હા, પરંતુ તરલ દ્વારા જે દિશામાં લાગતું હશે એના કરતાં વિરુદ્ધ દિશામાં એ બળ ઉદ્ભવશે. માટે આ કહી શકાય કે આ કિસ્સામાં એકમ ક્ષેત્રફળ દીઠ આંતરિક પુનઃસ્થાપક બળ હાઇડ્રોલિક પ્રતિબળ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે એકમ ક્ષેત્રફળ દીઠ ઉદ્ભવતું પુનઃસ્થાપક બળ એને પ્રતિબળ ના કહેતા શું કહેવામાં આવશે? હાઇડ્રોલિક પ્રતિબળ કહેવામાં આવે છે. તેનું મૂલ્ય હાઇડ્રોલિક દબાણ જેટલું હોય છે. અને આ પ્રતિબળનું મૂલ્ય કેટલું હશે? કે જેટલું એના પદાર્થ ઉપર દબાણ લાગ્યું હશે તેટલું. અને એ દબાણ કેટલું લાગ્યું હશે? તો આપણે જાણીએ છીએ તેના એકમ ક્ષેત્રફળ દીઠ લાગ્યું હશે. તો આજે આપણે એક નવો પ્રકાર જોયો, હાઇડ્રોલિક પ્રતિબળ. ખ્યાલ આવી ગયો. આપણે યાદ રાખવાનું છે કે જ્યારે પદાર્થ ઉપર એકમ ક્ષેત્રફળ દીઠ બળ લાગે એટલે કે એકમ ક્ષેત્રફળ દીઠ ઉદ્ભવતું પુનઃસ્થાપક બળ જ જોવા મળે. સારું, આગળ વાત કરીએ નેક્સ્ટ ટોપિક વિશે કે હવે આના વિશે સમજ્યા બાદ હવે આપણે અહીં આગળ કેટલીક બીજી અગત્યની વસ્તુ સમજવાની છે. વાત કરીએ તો અહીંયા એક અગત્યનો ટોપિક છે જેનું નામ છે હુકનો નિયમ. શું નામ છે એનો? હુકનો નિયમ. ચલો, હુકનો નિયમ કોને કહેવાય? બે માર્ક્સમાં મોસ્ટ ટાઈમ છે, ટુ માર્ક્સની અંદર પૂછાય એવો છે, તો બધાએ ધ્યાન આપવાનું છે. અહીંયા આગળ યાદ રાખશો કે હુકનો નિયમ એટલે શું. હવે તમને બધાને ખબર છે પ્રતિબળ કોને કહેવાય, વિકૃતિ કોને કહેવાય, બરાબર છે? તો પ્રતિબળ પ્રપોર્શનલ ટુ વિકૃતિ, બરાબર છે? પ્રપોર્શનલ ટુ કાઢી નાખીએ એટલે આપણે કોઈ અચળાંક મૂકવો પડે, રાઈટ? બસ, તો આ જે નિયમ બન્યો ને, આ જે સૂત્ર દેખાય તમને, એને જ કહેવાય હુકનો નિયમ. પણ આપણે શબ્દ બોલ લખવાનો છે કારણ કે નિયમ લખવાનો છે, તો શું બોલીશું કે નાના વિરૂપણ માટે, એટલે કોઈ પદાર્થ છે એનું નાનું આપણે ફેરફાર કરીએ છીએ એટલે વિરૂપણ કહેવાય, કહીએ છીએ આપણે આ ચેપ્ટરની અંદર કે નાના વિરૂપણ માટે પ્રતિબળ અને વિકૃતિ એકબીજાના કેવા છે? સમપ્રમાણમાં હોય છે. નાના ફેરફાર માટે પ્રતિબળ અને વિકૃતિ એકબીજાના સમપ્રમાણમાં હોય છે, જેને હુકનો નિયમ કહેવામાં આવે છે. માટે પ્રતિબળ બરાબર પ્રપોર્શનલ એટલે કે અચળાંકને, સોરી, સપ્રમાણતાને કાઢી નાખીશું એટલે કોઈ અચળાંક મૂકવો પડશે, એને આપણે સ્મોલ કેના રૂપમાં મૂકીએ છીએ. વિકૃતિના વિકૃતિ એમના એમ, જ્યાં સ્મોલ કે બરાબર સપ્રમાણતાનો અચળાંક છે, જેને સ્થિતિસ્થાપક અંક તરીકે ઓળખવામાં આવે છે. યાદ રાખશો, એક્ઝામ્પલમાં તમારા માટે ઇમ્પોર્ટન્સ છે સ્થિતિસ્થાપક અંક, બરાબર છે, જેને આપણે સ્મો સપ્રમાણતાનો અચળાંક કહીએ છીએ. હુકના નિયમની અંદર મળે છે. હુકનો નિયમ જે છે અનુભવિક નિયમ છે અને મોટાભાગના દ્રવ્યોમાં તેનું પાલન પણ જોવા મળે છે, પરંતુ કેટલાક દ્રવ્યોમાં આ સપ્રમાણતાનો સંબંધ જળવાતો નથી. કેનો આપણે એકમની વાત કરીએ તો પ્રતિબળ ભાગ્યા વિકૃતિ, પ્રતિબળનો એકમ મળશે, પરંતુ વિકૃતિ તો કેવી છે? પરિમાણ રહિત છે, એનો કોઈ એકમ છે નહીં. તો જે પ્રતિબળનો એકમ હશે એ જ આપણને અહીંયા કેનો એકમ જોવા મળશે. શું મળશે? ન્યૂટન પર મીટર સ્ક્વેર અથવા તો પાસ્કલ જોવા મળે છે. અને તેનું પારિમાણિક સૂત્ર M one L minus one T minus two છે.
ચલો, બધા ફરી એકવાર પડી જઈશું, આપણે રિમાઇન્ડ કરી દઈએ. હુકનો નિયમ શું છે? તો પ્રતિબળ પ્રપોર્શનલ ટુ વિકૃતિ, એટલે કે પદાર્થના નાના વિરૂપણ માટે પ્રતિબળ એ વિકૃતિના સમપ્રમાણમાં હોય છે, અથવા તો પ્રતિબળ અને વિકૃતિ એકબીજાના સમપ્રમાણમાં હોય છે, કાં તો વિકૃતિ પ્રતિબળના સમપ્રમાણમાં, કાં તો પ્રતિબળ વિકૃતિના સમપ્રમાણમાં હોય છે. એને હુકનો નિયમ કહે છે. અને અહીંયા પ્રપોર્શનલને કરતાં, સપ્રમાણતાને કરતાં કોઈ અચળાંક મૂકવો પડે છે, એને આપણે સ્મોલ કે કહીએ છીએ, બરાબર? જેને સપ્રમાણતાનો અચળાંક અથવા સ્થિતિસ્થાપક અંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. હુકનો નિયમ કેવો છે? અનુભવિક છે, મોટાભાગના દ્રવ્યમાં જોવા પણ મળે છે, મોટાભાગના દ્રવ્યમાં જોવા મળતો પણ ના પણ મળી શકે. એનો એકમ કેવો મળશે? તો પ્રતિબળ ભાગ્યા વિકૃતિ. વિકૃતિ પરિમાણ રહિત છે. પ્રતિબળનો એકમ છે ન્યૂટન પર મીટર સ્ક્વેર. તો એ જ આપણને અહીંયા કેનો પણ એકમ જોવા મળશે. જેનું પારિમાણિક સૂત્ર કેટલું છે? M one L minus one T minus two. તો દરેકને આ ખ્યાલ આવી જાય છે. સારું, હવે પ્રતિબળની વિકૃતિ છે એનો આપણે એક વક્રરૂપી એક અગત્યની માહિતી મેળવવાની છે. આ પૂછાય પણ આ પણ પૂછાયો ક્વેશ્ચન છે, ધ્યાનથી જોઈશું. હવે બધાને પ્રતિબળ વિશે મગજમાં બરાબર ખ્યાલ આવી ગયો, વિકૃતિ વિશે પણ બરાબર ખ્યાલ આવી ગયો છે. તો પ્રતિબળ વિકૃતિનો વક્ર પ્રશ્ન રીતે પૂછાય કે કોઈ ધાતુ માટે પ્રતાન પ્રતિબળ વર્સિસ પ્રતાન વિકૃતિનો આલેખ દોરો અને સમજાવો. કે આપણે કોઈ ધાતુ લઈએ એના માટે પ્રતાન પ્રતિબળ અને પ્રતાન વિકૃતિનો આલેખ દોરી અને આપણે સમજાવવાનો છે. તો આકૃતિમાં આપણને કોઈ એક પર્ટિક્યુલર ધાતુ માટે તણાવ પ્રતિબળ અને તણાવ વિકૃતિ, એ આપણે એનો પ્રકાર લીધો છે તણાવ કરી આપણે ખબર તણાવ એટલે શું? એ લંબાઈમાં વધારો થાય. દાબીય પ્રતિબળ એટલે શું? લંબાઈમાં ઘટાડો થાય, રાઈટ? ઓકે, ક્યારે કોની સાપેક્ષમાં? મૂળ લંબાઈની સાપેક્ષમાં. સારું, તો આવી જ આપણને આકૃતિમાં કોઈ એક ધાતુ માટે તણાવ પ્રતિબળ વર્સિસ તણાવ વિકૃતિનો આલેખ બતાવેલો છે, જોઈ શકો છો. અહીંયા સાઈડ આપણને પ્રતિબળ આપ્યું છે અને આપણે સિગ્મા, એનો સિમ્બોલ છે સિગ્મા તરીકે ઓળખીએ છીએ, અને આ બાજુ છે વિકૃતિ, જે આપણે અહીંયા આ અક્ષ પર બતાવેલી છે. આલેખ પરથી આપણે જોઈ શકીએ છીએ કે ઓથી શરૂઆત થાય છે અને ક્યાં જાય છે? એ સુધી, પછી બી સુધી, પછી સી સુધી, પછી ડી સુધી અને ઈ. આ કોઈ પર્ટિક્યુલર એક ધાતુ માટેનો આપણને વક્ર જોવા મળે છે જે પ્રતિબળ વર્સિસ વિકૃતિનો છે. હવે આને ડિટેલ્સમાં સમજીએ કે જ્યારે આલેખ પરથી આપણે જોઈ શકીએ છીએ કે ઓથી એ સુધીનો આલેખ જોઈશું તો આપણને એક સુરેખ માર્ગ જોવા મળે છે. જોઈ શકો છો કે કેવો છે? એક સીધો સુરેખ માર્ગ છે, બરાબર? મતલબ કે પ્રતિબળ વિકૃતિ બીજા કેવા છે? સમપ્રમાણમાં છે. જેટલી પ્રતિબળ એટલી વિકૃતિ, જેટલી પ્રતિબળ એટલી વિકૃતિ, જેટલી પ્રતિબળ એટલી વિકૃતિ, આવું થતું હોય તો જ આપણને સુરેખ રેખા મળે, બરાબર? જે આપણને મળે છે. મતલબ કે ઓથી એનો માર્ગ એ હુકના નિયમનું પાલન કરે છે. અને આપણે આગળ ભણી ગયા કે હુકનો નિયમ શું છે? તો પ્રતિબળ પ્રપોર્શનલ ટુ વિકૃતિ, જેટલી પ્રતિબળ હશે એટલી વિકૃતિ મળશે, બરાબર છે? સારું, હવે જેવું આપેલ ધાતુ પર વિરૂપક બળ આપણે લગાવ્યું છે એ દૂર કરી દઈશું. દૂર કરતાં જ આ જે પદાર્થ છે એ પોતાના મૂળ અવસ્થામાં પાછો આવે છે.
રાઈટ? અને જેવો પોતાની મૂળ અવસ્થા પ્રાપ્ત કરે છે, આ વિસ્તારમાં ઘન પદાર્થ સ્થિતિસ્થાપક પદાર્થ તરીકે વર્તે છે. આપણે આગળ વ્યાખ્યા જોઈ ગયા કે સ્થિતિસ્થાપક એટલે શું? તો કહ્યું હતું, પદાર્થ પર વિરૂપક બળ દૂર કરવામાં આવે તો તે પોતાનો મૂળ આકાર પાછો મેળવી લે છે, એને સ્થિતિસ્થાપક કહે છે અથવા સ્થિતિસ્થાપક પદાર્થ કહે છે. અને જો પોતાનો આકાર પરિમાણ પાછો ન મેળવે તો આપણે શું કહીએ? પ્લાસ્ટિક પદાર્થ કહીએ અથવા પ્લાસ્ટિસિટી કહીએ છીએ, બરાબર? જે આપણે અગાઉ સ્ટાર્ટિંગમાં વ્યાખ્યાઓ બોલ્યા હતા. સારું, હવે એથી બીનો માર્ગ જોઈએ છે. તો એથી બી સુધીના માર્ગમાં પ્રતિબળની વાત કરીએ અને વિકૃતિની વાત કરીએ તો એ એકબીજા સમપ્રમાણમાં છે નહીં. જો, કારણ કે આપણે સુરેખ રેખા જોવા મળતી નથી, મતલબ કે સુરેખ રેખા જોવા મળતી નથી, મતલબ કે એકબીજાના સમપ્રમાણમાં પ્રતિબળ કે વિકૃતિ છે નહીં, એટલે કે હુકનો નિયમ અહીંયા પડાતો નથી. છતાં આના પર જે બળ દૂર કરીશું તો પદાર્થ પોતાની અવસ્થા તો પાછો મેળવે જ છે. અને જે વક્રમાં જે બી બિંદુ છે એ બી બિંદુને, એટલે કે અહીંયા એની સ્થિતિસ્થાપકનો ગુણધર્મ પૂરો થઈ ગયો, પોતાની અવસ્થા પાછો મેળવતો નથી, મતલબ કે આને સ્થિતિસ્થાપકની હદ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? સ્થિતિસ્થાપકની હદ, કે આ બિંદુએથી હવે પદાર્થ પોતાની અવસ્થા પાછો મેળવવાનો નથી. ખ્યાલ આવી જાય છે. અને આવું થયું મતલબ કે એને અનુરૂપ જે પ્રતિબળ છે એને દ્રવ્ય એને પ્રતિબળની દ્રવ્યની આધીન પ્રબળતા કહેવામાં આવે છે. એટલે અહીં સુધી એનામાં સક્ષમતા સક્ષમતા છે પોતાનો આકાર પાછો મેળવવાની, પછી એ પાછો મેળવવાનો નથી, રાઈટ? એટલે કે એથી બી સુધીના વિસ્તારમાં પ્રતિબળ ગતિ સપ્રમાણમાં નથી, હુકનો નિયમ પડાતો નથી. અને જેવો આપણે એના પર બળ દૂર દૂર કરીશું એટલે પદાર્થ પોતાની મૂળ અવસ્થા પાછો તો આવશે, પરંતુ એની હદ આવી ગઈ કે બી બિંદુ પછી એ પાછો પોતાનો આકાર પાછો મેળવતો નથી, એટલે કે સ્થિતિસ્થાપકની હદ કહેવામાં આવે છે. ઓકે, હવે બી બિંદુ પછી બોજને વધારવામાં આવે છે, એટલે કે જેવું આ બી બિંદુ છે એ બી બિંદુને આપણે જેવું એના પાછું પાછું ફરીથી આના પાછું શું કરીએ છીએ આપણે? બોજ પાછું અહીંયા શું કરીશું? બળ આપીશું. પાછો બોજ આપતા શું થશે? તેમાં પ્રતિબળ ઉદ્ભવે છે, જે છેલ્લી જે આધીન પ્રતિબળ બળતા મળી હતી એના કરતાં વધી જશે. વધી જાય મતલબ પ્રતિબળ નાનો ફેરફાર પણ કરીશું તો પણ વિકૃતિ, એટલે કે એમાં ફેરફાર જોવા મળે છે, પદાર્થમાં ફેરફાર આવી ગયો પાછો, એને શું કહેવાય? વિકૃતિ કહેવાય. તો આ સી બિંદુ પાસે પદાર્થમાં વિકૃતિ આવી ગઈ, એટલે કે એમાં ફેરફાર જોવા મળ્યો, રાઈટ? એટલે લખ્યું છે જુઓ, વિકૃતિમાં વધારો થાય છે. આમ વક્રનો બી અને ડી વચ્ચેનો ભાગમાં શું મળ્યો આપણને? વિકૃતિમાં ફેરફાર. એટલે કે બીથી વાત કરીએ અહીં તો થાય છે જ, સાથે સાથે અહીંયા જો કેટલો બધો ફેરફાર જોવા મળે છે, એટલે કે ઘણો બધો આપણને ફેરફાર મળ્યો, તો શું કહેવાય? વિકૃતિમાં ફેરફાર ઝડપી થાય છે, રાઈટ? અને પાછો હવે સી બિંદુ પાસે આપેલું બળ કે બોજ, એટલે કે અહીં પાછું જેવો આવે બોજ દૂર કરી દઈશું, એટલે બોજ દૂર કરતા હવે પદાર્થ પોતાનો મૂળ અવસ્થા પાછો મેળવતો નથી. ખ્યાલ આવી ગયો? મેળવતો નથી મતલબ કે એની વિકૃતિ જેવી હતી એવી આપણને પહેલાં જેવી મળતી નથી, હવે વિકૃતિ શૂન્ય થતી નથી, મતલબ કે હવે પદાર્થ બીજી અવસ્થામાં કાયમી થઈ જશે એવું કહી શકાય. અને એવું હોય તો આપણે કહીએ છીએ એને શું કહેવાય? પ્લાસ્ટિક વિરૂપણ કહેવામાં આવે. શું કહેવામાં આવે છે? પ્લાસ્ટિક વિરૂપણ કહેવામાં આવે છે, રાઈટ? એટલે એણે મહત્તમ એને પોતાના ઉપર તણાવ ઉત્પન્ન તણાવ એણે સહન કર્યો અને બીજા અવસ્થામાં ફેરફાઈ ગયો, એટલે કે ડી બિંદુને તેનું તણાવ પ્રબળતા કહેવામાં આવે છે. યાદ રાખીશું, તણાવ પ્રબળતા. અને આ બિંદુથી આગળ લાગ બળ લગાડવામાં આવે અથવા બળ ઘટાડવામાં આવશે તો પણ વિકૃતિ ઉદ્ભવશે. પરંતુ હવે વધારે પડતું બળ લગાડવામાં આવતું હોવાને કારણે એ પદાર્થ હવે અહીંયા અને એન્ડ આવી ગયો, અહીં સુધી સહન કરશે, પછી સહન કરવાનો નથી. હવે હવે જો બોજ ઘટાડવામાં આવે તો પણ અહીંયાથી એની સહનશક્તિ ખતમ થઈ ગઈ છે, એટલે અહીંયા આ પેલા બિંદુ પાસે પદાર્થમાં ફ્રેક્ચર ઉદ્ભવાઈ જાય છે, એટલે એને ફ્રેક્ચર પોઈન્ટ કહેવામાં આવે છે, કારણ કે પહેલાં પદાર્થ તૂટી જાય છે, એટલે કે ઈને ફ્રેક્ચર પોઈન્ટ કહે છે. અને જો અંતિમ તણાવ પ્રબળતા બિંદુ ડી અને ફ્રેક્ચર પોઈન્ટ પાસ પાસે હોય, મતલબ કે અંતિમ તણાવ બિંદુ જે છે છેલ્લું ડી અને આઈ, એ બંને જો એકબીજાની પાસ પાસે હશે, એટલે કે બંનેમાં બહુ ઓછો ડિફરન્સ હશે, તો એ જે આપણે દ્રવ્ય લીધું છે એ દ્રવ્યને આપણે બટકણું દ્રવ્ય કહીએ છીએ. અને એ બિંદુ છે તફાવત થોડો દૂર હશે એટલે વધારે હશે તો આપણે એને તન્ય, એટલે કે વધારે હજુ સહન કરી શકે, એટલે તન્ય દ્રવ્ય કહી શકાય. તો આપણે અહીંયા આ આલેખ દ્વારા એની કેટલીક વિશેષતાઓ વિશે વાત કરી. દરેકને આ વિશેષતામાં ખ્યાલ આવી ગયો છે કે આપણે અહીંયા પ્રતિબળ અને વિકૃતિમાં શું ફેરફાર જોવા મળે છે એ સમજતા માટે એક ધાતુનો ઉપયોગ કર્યો, અને એ ધાતુનો ઉપયોગ કરતા આપણે જોયું કે પ્રારંભમાં આપણને એક કોઈ બિંદુ પાસે પ્રતિબળ વિકૃતિ એકબીજાના સમપ્રમાણમાં મળે છે, મતલબ કે એના હુકનું પાલન થાય છે. પાછું એથી બી સુધી હુકના નિયમનું પાલન થતું નથી. અને જો વિકૃતિ અને પ્રતિબળ એકબીજાના સમપ્રમાણમાં મળતા નથી અને આ બિંદુ સુધી એ પદાર્થ પોતાની મૂળ અવસ્થા પાછી મેળવી શકે છે, એટલે આને શું કહેવાય છે? સ્થિતિસ્થાપકની હદ કહેવામાં આવે છે. હજુ બોજ વધારવામાં આવશે તો પાછો પદાર્થમાં વિકૃતિ જોવા મળશે અને બોજ વધારવાના કારણે પછી એમાં મહત્તમ વિકૃતિ જોવા મળે જોવા મળે છે ક્યાં સુધી? ડી પોઈન્ટ સુધી. અને હવે જો બોજને દૂર કરવામાં આવે તો પણ એ પદાર્થ છેલ્લે અંતમાં તૂટી જાય છે, એટલે કે અહીંયા તણાવ બિંદુ થઈ ગયું અને અહીંયા પદાર્થ તૂટી ગયો, જેને આપણે ફ્રેક્ચર પોઈન્ટ તરીકે ઓળખીએ છીએ. બીજી વસ્તુ તમારે યાદ રાખવાની છે કે જો આ બંને વચ્ચેનું અંતર આપણે જો ઓછું મળતું હશે તો એને બટકણું દ્રવ્ય કહેવાય, અને આ બંને વચ્ચેનું અંતર જો આપણને વધારે જોવા મળતું હોય તો આપણે એને તન્ય દ્રવ્ય તરીકે ઓળખીએ છીએ, જે આપણને આ થિયરી દ્વારા સમજાવવામાં આવેલું છે. દરેકને પ્રતિબળ અને વિકૃતિમાં શું ફેરફાર છે ખ્યાલ આવી ગયો છે? ઓકે, આગળ એક નેક્સ્ટ નવી થિયરી તરફ જઈએ. નામ છે ઇલાસ્ટોમર એટલે શું? તેના માટે પ્રતિબળ અને વિકૃતિનો આલેખ સમજાવો. જેવી રીતના આપણે અગાઉ કોઈ દ્રવ્ય માટે પ્રતિબળ અને વિકૃતિનો આલેખ દોરી સમજ્યા, એ જ રીતે આપણે હવે ઇલાસ્ટોમર શું છે તેના માટે પ્રતિબળ અને વિકૃતિનો આલેખ દોરીને સમજીશું. What is elastomer? Elastomer એટલે શું? તો આપણે હમણાં આગળ જે ભણ્યા ને એ જ વસ્તુ આપણે ફરી ભણવાની છે કે જે પદાર્થને ખેંચીને તેમાં બહુ મોટી વિકૃતિ ઉત્પન્ન કરી શકાય તેવા પદાર્થને ઇલાસ્ટોમર કહે છે. કોઈ પદાર્થ હોય એને ખેંચવામાં આવે તો એમાં ઘણી બધી, એટલે એની અવસ્થામાં પહેલાં પ્રારંભમાં જે અવસ્થા હતી એના કરતાં અંતિમ અવસ્થા જેવો મળશે ખેંચ્યા બાદ એ ઘણી બધી અલગ હશે, એટલે બહુ મોટી વિકૃતિ ઉત્પન્ન કરી શકાય તેવા પદાર્થને ઇલાસ્ટોમર કહે છે. આપણને અહીંયા એના એક્ઝામ્પલ આપેલા છે કે ઉદાહરણ તરીકે રબર છે, મહામદ મહાધમનીની પેશી છે, આ બધા એના ઇલાસ્ટોમરના ઉદાહરણો છે. મતલબ કે આપણે કહી શકીએ કે રબરને જો એની મૂળ લંબાઈ કરતાં ઘણું બધું આપણે ખેંચી શકીએ. તમે તમે પ્રેક્ટિસ તમે એક્સપેરિમેન્ટ છે આ તમે કર્યો પણ હશે કે તમે રબરને ખેંચો છો તો એની મૂળ લંબાઈ કરતાં તમે ઘણું બધું એને લાંબુ ખેંચી લાંબુ કરી ખેંચી શકો છો, છતાં પણ તે પોતાની મૂળ અવસ્થામાં તો પાછું આવી જ જાય છે, બરાબર? તો અહીંયા આપણને પ્રતિબળની વિકૃતિનો આલેખ આપ્યો છે. એમાં આપણને પ્રતિબળની વિકૃતિનો આલેખ આપણને કંઈક આ રીતે વક્રાકારમાં જોવા મળે છે. તો આપણે કહી શકીએ કે આકૃતિમાં આપણને હૃદયમાંથી રુધિરને લઈ જતી મહાધમનીની સ્થિતિસ્થાપકતા પેશી માટે, એટલે કે આપણી જે મહાધમનીની સ્થિતિસ્થાપકતા પેશી છે, સ્થિતિસ્થાપકતા એટલે શું કે પાછું પોતાની અવસ્થામાં ફેરફાર કરી પાછો આવી જાય, રાઈટ? તો સ્થિતિસ્થાપકતા પેશી માટે આપણને પ્રતિબળ વર્સિસ વિકૃતિનો અહીં આપણને એક આલેખ બતાવેલો છે. અહીં આપણે નોંધીશું કે સ્થિતિસ્થાપક વિસ્તાર ખૂબ જ મોટો છે. જુઓ કે જો સ્થિતિસ્થાપક વિસ્તાર કેવો છે, ઘણો મોટો છે, છતાં પણ દ્રવ્ય તે વિસ્તારમાં હુકના નિયમને અનુસરતું નથી. સ્થિતિસ્થાપકનો ગુણધર્મ મળે છે પરંતુ ત્યાં હુકનો નિયમ પડાતો નથી. આગળ આપણે જોયું કે સ્થિતિસ્થાપકનો ગુણધર્મ હોય તો હુકનો નિયમ તો પડાતો હતો. અને બીજું કે તેમાં કોઈ સ્પષ્ટ પ્લાસ્ટિક પણ જોવા મળતું નથી, જે આપણને ઇલાસ્ટોમરના એક્ઝામ્પલથી સમજાવ્યું છે. માત્ર તમારે મોસ્ટલી તમારે અહીંયા વ્યાખ્યા રાખવાની છે કે ઇલાસ્ટોમર એટલે શું? તો જે પદાર્થને ખેંચીને તેમાં ઘણી મોટી વિકૃતિ ઉત્પન્ન કરી શકાય તેવા પદાર્થને ઇલાસ્ટોમર કહેવામાં આવે છે. અને એક્ઝામ્પલ તમે પૂછવામાં પૂછે તો શું કહેવાનું છે? રબર છે અથવા મહાધમનીની પેશી છે. તો આ એક ઇલાસ્ટોમરના ઉદાહરણો છે, બરાબર છે? યાદ રાખશો. તો ઇલાસ્ટોમરની વ્યાખ્યા છે, બરાબર, જેના વિશે આપણે વાત કરી. તો આજનું આપણે સેશન જે અહીંયા છે અહીંયા પૂરું કરીએ છીએ. નેક્સ્ટ સેશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you very much.